અચાનક ચાલતો વ્યક્તિનું મૃત્યુ થાય તો એનું કારણ શું હોઈ શકે? આવા અનેક કિસ્સાઓ સમાજમાં જોવા મળી રહ્યા છે, તો તેની પાછળનું કારણ શું? CPR શું છે અને તે કેવી રીતે અપાય છે?
CPR કેવી રીતે આપી શકાય એની સંપૂર્ણ વિગત આ વિડીયોમાં છે.
CPR કોને આપી શકાય અને કોને ન આપી શકાય?
દસ કિલોથી નીચેના છે એની માટે ગાઈડલાઈન જુદી છે.
CPR આપવાથી નુકસાન થઈ શકે ખરું?
એટલે કદાચ બહુ જ ઓછા ચાન્સીસ છે કે પાંસળી તૂટવાના.
શું સીપીઆરની તાલીમ તમે નથી લીધી?
વિના મૂલ્યે સીપીઆરની તાલીમ મેળવવા માટે જુઓ આ હેલ્થ ગ્રન્ટનો વિડિયો.
આજકાલ કોઈ પણ ઉંમરના વ્યક્તિને હાર્ટ બંધ થવાના અથવા તો Cardiac Arrest ના કિસ્સાઓ વધુ જોવા મળી રહ્યા છે. વ્યક્તિ રમતા રમતા ઢળી પડે છે અથવા તો રોજિંદી ક્રિયા કરતા ઢળી પડે છે. ત્યારે આવા સમયે શું કરવું જોઈએ જેથી વધુમાં વધુ જીવ બચાવી શકાય? આ જ વિષય પર આજે હેલ્થ ગ્રંથમાં આપણે વાત કરીશું અને આપણી સાથે જોડાયા છે એનેસ્થેશિયા નિષ્ણાંત ડૉક્ટર અતુલ ગાંધી. અતુલભાઈ, હેલ્થ ગ્રંથમાં આપનું સ્વાગત છે.
Thank you very much.
આજકાલ આપણે જોઈએ તો વ્યક્તિ ડાન્સ કરતા ઢળી પડે છે અથવા તો નાની બાળકી સ્કૂલમાં બેઠા બેઠા ઢળી પડે છે, તો આવા કિસ્સાઓ વધી રહ્યા છે, તો એનું કારણ શું છે?
બરોબર, Thank you. આ ટોપિક માટે તમે જે પબ્લિક અવેરનેસ માટે જે લીધું છે એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. એકચ્યુઅલી અત્યારે આપણે આપણે કોવિડ પેન્ડેમિક પછી આપણે જોયું છે કે નંબર ઓફ કેસીસ નાના બાળકોથી, દસમા ધોરણના બાળકથી માંડીને મોટી ઉંમરના લોકોને, ખાસ ત્રીસથી પચાસ વર્ષમાં બહુ જ જોવા મળે છે. એમાં મલ્ટિપલ ફેક્ટર છે કે ક્લોટિંગ એ વખતે પણ હતું. સેકન્ડ થિંગ કે આપણી જે સ્ટ્રેસ લાઈફ છે કે એની ડે ટુ ડે હવે એની ગંભીરતા વધી છે. આપણું જે ખોરાક છે એ બધી કન્ડિશનના કારણે અને અને એઝ અ આપણે તમને ડેટા જોઈએ છીએ કે આપણે ગુજરાતીમાં ડાયાબિટીસ તો બહુ જ અનડાયગ્નોસિસ જોવા મળે છે, અત્યારે ઘરે ઘરે જોવા મળે છે. તો વન ઓફ the factor કે એના કારણે પણ હૃદયની નસ નસો હોય એ સંકોચાઈ જાય અથવા એમનો બ્લડ સપ્લાય ઓછો પહોંચે અને હૃદય બંધ થઈ જાય. અને પણ નાની ઉંમરમાં આ બધી વસ્તુઓ જોવા મળે છે કે પચાસ વર્ષ પછી ધારો કે થાય તો એમાં એનું પડોશી એટલે કે કોલેટરલ ડેવલપ થઈ હોય છે, સાઠ બાસઠ વર્ષે ડેવલપ થાય, જે નાની ઉંમરમાં ડેવલપ થતી નથી. એટલે ગુજરાતીમાં આપણે કહીએ કે પડોશી હૃદયની નાની વેસલ કે પડોશી મદદ કરે એ આમાં જોવા મળતી નથી. એટલે આવા કેસીસ વધારે જોવા મળે છે અને જે થાય છે Cardiac Arrest સડન ડેથ જ થાય છે.
તો અચાનક જે હૃદય બંધ પડી જાય છે તો એવા કિસ્સાઓ ઓછા બને તો એના માટે કોઈ રસ્તો છે ખરી?
જરૂર છે, રસ્તા છે અને એના માટે અમારે ઇન્ડિયન રિસેક્શન કાઉન્સિલ ફેડરેશન કે જે ઇન્ડિયાથી આપણી મેક ઇન ઇન્ડિયાની ગાઈડલાઇન છે કે તમે એમાં આપણે શું કરી શકીએ.
સૌથી પહેલાં તો લાઇફસ્ટાઈલ, આપણે તો નેચરલી બહુ અઘરો ક્વેશ્ચન છે, પણ લાઇફસ્ટાઈલ બદલવી એ તો બહુ જ જરૂરી છે. પણ ધારો કે આવું તમને જોવા મળે, તમારે મોલમાં હોય કે સ્કૂલમાં હોય કે તમે કોઈ લેક્ચર આપવા ગયા હોય ત્યાં હોલમાં હોય, ગમે તે જગ્યાએ તમને આ જોવા મળે તો માત્ર ને માત્ર બે હાથથી આપણે એને બચાવવાનો પ્રયત્ન કરી શકાય. એને જે મોડિફાઈડ શબ્દોમાં કહીએ તો CPR, કાર્ડિયો પલ્મોનરી રિસસિટેશન, કે જે વસ્તુઓ ડૉક્ટરો કરે છે એ હવે અમે સામાન્ય માણસ કે જે એની ગ્રેજ્યુએટ કે એ કરી શકે, તો એને અમે અમારી કાઉન્સિલ ફેડરેશને પોતાની ગાઈડલાઇન કરી છે અને કોમ્પ્રેશન ઓનલી લાઈફ સપોર્ટ કે હૃદય દબાવવાની પ્રક્રિયા કરવાથી આવા ચાન્સીસ ઘટવાના રહે છે.
તો તમે જે આ CPR વાત કરી, તો આ CPR શું છે?
CPR means cardiopulmonary resuscitation, કે સડનલી તમારું હૃદય બંધ થઈ ગયું છે તો અમારી અમે એવી રીતે ટ્રેન આપીએ છીએ દરેક કોલેજોમાં અને સ્કૂલમાં કે તમે એને માત્ર ને માત્ર બે હાથથી એની ગાઈડલાઇન પ્રમાણે તમે એને કોમ્પ્રેશન આપો તો હૃદયમાંથી બ્લડ સપ્લાય ઉપર જશે નસમાં અને મગજમાં જશે. આનો અલ્ટિમેટ પર્પઝ એ છે કે મગજમાં જ્યારે લોહી જશે તો એની સાથે ઓક્સિજન હોય, એ ઓક્સિજન મળવાના કારણે મગજ ડેમેજ ના થાય. બીજા બધા અંગ કે જે કિડની છે કે લીવર છે કે હું પગની વેસલ છે, ગમે ત્યાં જ્યારે હૃદય દબાઈશ ત્યારે બધી જગ્યાએ બ્લડ સપ્લાય જશે, પણ એ બ્લડ જ્યારે મગજને દસથી બાર મિનિટ સુધી ઓક્સિજન નહીં મળે કે બ્લડ નહીં મળે, હૃદય બંધ થઈ ગયું છે તો બાર મિનિટ સુધી નહીં મળે તો એ હૃદય મગજનું ડેમેજ થવાનું ચાલુ થશે અને પંદરમીથી સત્તરમી મિનિટમાં ટોટલી એરેસ્ટ થઈ જશે અને એનું રિવર્સલ નહીં થાય. હું હૃદય અડધો કલાક પછી પાછું લાવી શકીશ, આજે પૂરેપૂરા ભાનમાં આવી જશે અને મગજ સારું હશે તો હું કિડની ટ્રાન્સપ્લાન્ટ પણ કરી શકીશ કે લંગ ટ્રાન્સપ્લાન્ટ કરી શકીશ, પણ મગજમાં હજી ડૉક્ટરો ઘણા જ પાછળ છીએ, આપણે કુદરત આગળ આની કોમ્પિટિશન નથી થઈ શકી. તો આ માત્ર કરવાથી હૃદય મગજ ડેમેજ ના થાય એ આપણો પર્પઝ છે, તે એના માટે આપણે ટ્રેનિંગ આપીએ છીએ.
તો અતુલભાઈ, આ CPR આપવાની જરૂર ક્યારે પડે?
ચોક્કસ આ બહુ જરૂરી ક્વેશ્ચન છે. આમાં એકચ્યુઅલી જ્યારે તમે આપણા નજીકના સગા, અમે near near and dear one કહીએ છીએ, હું કોઈ ઓફિસમાં કે કોઈ સ્કૂલમાં તો કંઈ પણ જગ્યાએ પડી જાય તો અમારી પોતાની એક ગાઈડલાઇન છે કે તમે એને પહેલાં સુવાડી દો અને એને આઈડેન્ટિફાય કરો કે એનું હૃદય ચાલુ છે કે બંધ છે. આપણે એક રૂટીન ટર્મિનોલોજી છે, હાર્ટ એટેક આવ્યો છે, કોઈ પણ માણસે આપણે કહીએ છીએ કે હાર્ટ એટેક આવ્યો છે, પણ હૃદય દબાવવાની પ્રક્રિયામાં એક મોટો ડિફરન્સ છે કે હૃદય એનું ચાલુ છે કે હૃદય બંધ છે, ત્યારે જ આપણે એનું આઈડેન્ટિફાય કરીને હૃદય બંધ હોય તો જ આપણે CPR આપવાનું છે. એના માટે અમે એક સિમ્પલ એક્ઝામ્પલ આપું છું દરેક જણને કે તમે સ્કૂટર લઈને જતા હોય અને સ્કૂટર તમારું ખચકાતું હોય, એનો અર્થ કે તમારું હૃદય ચાલુ છે પણ બરાબર ગતિથી કામ કરતું નથી. એટલે એમાં પેશન્ટ પોતે કમ્પ્લેન કરે કે મને શ્વાસ ચડે છે, મને ગભરામણ થાય છે, કે મને કંઈ અનઇઝીનેસ થાય છે, મને હોસ્પિટલ લઈ જાઓ, આવી કોઈ પણ કમ્પ્લેન કરે તો એનો અર્થ કે હાર્ટ એટેક છે. ત્યારે આપણે કોમ્પ્રેશન, હૃદય દબાવવાનું નથી કે CPR આપવાનું નથી. હા, ચોક્કસ એને એકસો આઠ બોલાવીને તાત્કાલિક હોસ્પિટલ આપણે પહોંચાડવાનો છે. પણ ધારો કે કોઈ પણ જાતની આપણે તપાસ કરીને મુવમેન્ટ નથી આપી અને કોઈ પણ જાતની એનું રિસ્પોન્સ જ નથી, તો આપણે તરત જ એને વિધાઉટ ભૂલ્યા વગર એકસો આઠને ઇન્ફોર્મ કરવાની અને આપણે એને મસાજ કરવાનો છે.
તો આ CPR શું કોઈ પણ સામાન્ય વ્યક્તિ આપી શકે ખરી?
જ ચોક્કસ આ દરેક જણ આપી શકે. પંદર વર્ષથી ઉપરના શરૂ થઈને પંચાવન પાસઠ વર્ષ સુધીના કોઈ પણ વ્યક્તિ, એ જરૂરી નથી કે મેડિકલ સાથે સંકળાયેલા છે કે મેડિકલ સાથે નથી સંકળાયેલા, દરેક માણસ CPR આવી આપી શકે. પણ એના માટે એને પ્રોપર ટ્રેનિંગ લેવી જોઈએ. પ્રોપર ટ્રેનિંગ લઈને માત્ર બે હાથથી એ CPR આપી શકે છે.
તો આ CPR કેવી રીતે આપવામાં આવે છે?
ચોક્કસ એમાં અમારી જે પોતાની ગાઈડલાઇન કરી છે તે ગાઈડલાઇન પ્રમાણે અમે એના ચાર સ્ટેપમાં ડિવાઈડ કર્યા છે કે પહેલું, તમે કોઈપણ જગ્યાએ કોઈપણ વ્યક્તિને તમે જુઓ તો પહેલાં એને જમીનની સરફેસ ઉપર સુવાડી દેવાનો. બહુ જ મહત્ત્વની વસ્તુ છે. ઘણા બધા ખુરશીમાં બેસે એવું નહીં, જમીન ઉપર સુવાડી દેવાનો પહેલું કામ. અને સેફ જગ્યા, ધારો કે કોઈ તોફાન ચાલતા હોય, કંઈ પણ જગ્યા, તો આપણી સેફ્ટી તો પહેલાં જ છે. તો આપણે ચાર રસ્તા ઉપર વચ્ચોવચ્ચ કરશું તો પાછળ સ્કૂટરવાળો આપણા અથડાઈને જતો રહેશે. તો આપણે સાઈડમાં લઈને એને સુવાડી દેવાનો. બીજું સ્ટેપ છે એને આઈડેન્ટિફાઈ, જે મેં એમના પહેલાં પણ કીધું તમને કે એનું હૃદય બંધ છે કે હૃદય ચાલુ છે. એટલે માત્ર ખભા ઉપર ટેપ કરવાનું છે અને પૂછવાનું કે ભાઈ અથવા બેન, જીભ બતાવો. કોઈ પણ જાતની મુવમેન્ટ આપે, જેવી કે આંખની પાંપણ હલાવે, ઊંડો શ્વાસ લે, કોઈ પણ પગની આંગળીની હાથલા હલાવે, એનો અર્થ કે એનું મુવમેન્ટ કરી, એનો અર્થ કે એનું હૃદય ચાલુ છે. પણ ધારો કે કોઈ પણ જાતની મુવમેન્ટ નથી કરી તો એનો અર્થ કે હૃદય બંધ છે. અને તરત જ આપણે આપણે ડૉક્ટર તરીકે નથી કામ કરતા, તો આપણે તાત્કાલિક જ આપણે એને એમ્બ્યુલન્સને ફોન કરી દેવાનો, જે અમારું ત્રીજું સ્ટેપ છે. એકસો આઠમાં તમે ફોન કરી દો અને એકસો આઠ તમારે જેટલું બને એટલું ઝડપી આવી જશે. વિધાઉટ આ એક આ ટોટલ કામ તમારી એક મિનિટમાં પતી જાય અને તમારે હૃદય બંધ છે તો એનું અમે કોમ્પ્રેશન ક્યાં આપવું, કેવી રીતે આપવું એ શીખવાડીએ છીએ. તો એનું હૃદય કેવી રીતે દબાવવું એની આપણે ટ્રેનિંગ લેવી પડે.
તો આ CPR આપતા વખતે કોઈ પણ સામાન્ય વ્યક્તિ ગભરાતા હોય છે કે કદાચ હું આપીશ તો પોલીસની કનડગતમાં ફસાઈશ અથવા તો વ્યક્તિની તબિયત વધુ બગડશે, તો આવા સમયે શું ખ્યાલ રાખવો જોઈએ?
ચોક્કસ બહુ જરૂરી ક્વેશ્ચન છે. આવા સમયે તમે જ્યારે પણ તમે ટ્રેનિંગ લીધી છે તો આમાં માત્ર બે હાથથી હૃદય દબાવવાનું જ કામ કરીએ છીએ આપણે. આમાં કોઈ જાતની મેડિસિન આપતા નથી અમે, કોઈ અમારી ગાઈડલાઇન પ્રમાણે કોઈ રેકમેન્ડ નથી કરતા. તમારા ઓળખીતા હોય તો તમે બીજી ગોળી આપી શકો, સોર્બિટ્રેટ કે, પણ અમે કોઈ જગ્યાએ અમે મેડિકલ ટ્રીટમેન્ટ માટે નથી કહેતા, માત્ર હૃદય દબાવવાથી જે કુદરતે હૃદય બંધ કર્યું છે તો એ હૃદયને કોમ્પ્રેશન કરીને બ્લડ સપ્લાય મગજમાં જાય અને ઓક્સિજન મળે, તો આ મેડિકો લીગલી અથવા પોલીસની કોઈપણ જાતની કનડગત નથી. એ અગેન રિપીટ કરું છું, આમાં કોઈપણ જાતની દવા નથી આપતા, એટલે તમને કોઈ જગ્યાએ હેરેસમેન્ટ નથી. આપણે એની જિંદગી બચાવવાનો પ્રયત્ન કરીએ છીએ. તો મારી દરેકને રિક્વેસ્ટ છે કે તમે પ્રોપર ટ્રેનિંગ લઈને કરો તો આમાં પોલીસની કોઈ જ કનડગત કે કોઈપણ જગ્યાએ તમને મેડિકો લીગલ પ્રોબ્લેમ નહીં થાય.
તો તમે જે આ ટ્રેનિંગની વાત કરી, તો આ સીપીઆરની ટ્રેનિંગ ક્યાં આપવામાં આવે છે?
આ સીપીઆરની ટ્રેનિંગ અમે અત્યારે હમણાં ગુજરાત સરકાર સાથે રહીને આપણે લગભગ ચાર લાખ લોકોને શીખવાડ્યું છે, પ્રાઇમરી ટીચર્સથી માંડીને બધા જ પોલીસ ઓફિસરને. અને અમે અમારી ગુજરાત એનેસ્થેસિયા સોસાયટી, જેનો હું સેક્રેટરી છું, અને અમારી આખી ટીમ આના માટે તૈયાર છે. અમે ફ્લેટ, સોસાયટી, જ્યાં ગેધરિંગ હોય કે જેને શીખવું હોય, અને અગેન ટોટલી ફ્રી ઓફ અમે આ શીખવાડીએ છીએ. એટલે અમે પણ એના માટે પ્રોપર તમારી ટ્રેનિંગ લેવાની અને અમારી સાથે હેન્ડ્સ ઓન ટ્રેનિંગ કરો ત્યારે અમે આ વસ્તુ શીખવાડીએ છીએ. એટલે કોઈપણ જગ્યાએ જ્યાં પણ તમારે અમને કોલ કરીને ઇન્વાઇટ કરો, અમે તમને શીખવાડીશું. અથવા અમારી દરેક મેડિકલ કોલેજમાં આની ટ્રેનિંગ અમે આપીએ છીએ, તો ત્યાં પણ તમારે પચાસ સાઠ જણના ગ્રુપમાં તમે જાઓ અને તમે તમારા એનેસ્થેસિયા ડિપાર્ટમેન્ટથી માંડીને દરેક ડિપાર્ટમેન્ટ તમને આની ટ્રેનિંગ આપશે.
તો આ જે ટ્રેનિંગ તમે આપવાની વાત કરો છો એ શું કોલેજ અથવા તો સ્કૂલમાં શીખવાડી શકાય ખરી?
જરૂર, અત્યારે અમે પ્રયત્ન કરી જ રહ્યા છે કે આપણે આ કોલેજના ટ્વેલ્થ સ્ટાન્ડર્ડમાં અથવા ઇલેવન્થ સ્ટાન્ડર્ડમાં આ કોર્સ આવી જાય, ચેપ્ટર આવી જાય. આ એક અગર રિપીટ કરું તો એક ડેવલપ કન્ટ્રીમાં, જ્યારે કે અમેરિકા જે યુકે, ફ્રાન્સ, એ બધા કન્ટ્રીમાં સ્કૂલ લેવલે અગિયારમા ધોરણના ત્યાં ટેન પ્લસ ટુમાં આ ચેપ્ટર છે અને છોકરો જ્યારે બારમું પાસ કરે છે તેને આ ટ્રેનિંગ કમ્પલસરી છે. તો અમારે પણ અત્યારે વાતચીત ચાલી રહી છે કે આ બહુ જ સિમ્પલ વસ્તુ છે, દરેક પ્રાઇમરી ટીચર્સ અને દરેક જણને આ કોલેજમાં અમે બધા જ આ લઈ શકે અને એ શીખવાડી શકે.
CPR કઈ રીતે આપી શકાય, એની આખી પ્રોસિજર શું છે?
હા, આને આપણે ટોટલ ચાર સ્ટેપમાં અમે લઈએ છીએ કે પહેલું સ્ટેપ છે કે એને જમીન ઉપર હાર્ડ સરફેસમાં સુવડાવી દેવાનો. બીજું સ્ટેપ છે કે એનું હૃદય બંધ છે કે ચાલુ છે તો એ જાણવા માટે આપણે ખભા ઉપર ટેપ કરવાનું છે અને ખભા ઉપર ટેપ કરીને જોવાનું કોઈપણ જાતની મુવમેન્ટ આવે છે કે નથી આવતી. ત્રીજું સ્ટેપ છે કે આપણે તરત જ એમ્બ્યુલન્સને ઇન્ફોર્મ કરવાનું છે એકસો આઠને કે એનું હૃદય બંધ છે કે ચાલુ છે. ધારો કે હૃદય બંધ છે તો આપણે એને આપણે મસાજ આપવાનું ચાલુ કરવાનું છે. આ ટોટલી એમાં પ્રેક્ટિકલી એક મિનિટથી વધારે ટાઈમ નહીં જાય. અરે આપણે ચોથું સ્ટેપ આવ્યું કે કોમ્પ્રેશન કરવાનું. હવે હૃદય કેવી રીતે દબાવવાનું એ પણ મહત્ત્વના ચાર સ્ટેપ છે. એમાં સૌથી પહેલાં આવે છે કે હૃદય ક્યાં દબાવવાનું, તો ક્યાં દબાવવાનું, કેટલી વાર દબાવવાનું, કેટલું પ્રેશર આપવાનું અને ક્યાં સુધી દબાવવાનું. તો પહેલું સ્ટેપ આવે છે કે હૃદય ક્યાં દબાવવાનું. તો આપણું જનરલી અમે શીખવાડીએ છીએ કે હૃદય ડાબી બાજુ હોય પણ આપણે હૃદયને સેન્ટરમાં દબાવવાનું છે કે દરેક જણ પોતાનું છેલ્લું હાડકાને ફીલ કરીને બે આંગળી ઉપર રાખીએ તો લગભગ નિપલ લાઇનની વચ્ચે સેન્ટરમાં કે જ્યાં હાડકું છે કડક મેન્યુબ્રિયમ સ્ટર્નમ છે ત્યાં દબાવવાનું છે અને તમારી હથેળીથી દબાવવાનું છે. તમારી ડાબી જમણી તમને જે અનુકૂળ હોય એ કરી શકો છો. અને બે હાથ સીધા રાખીને પેશન્ટની એક તરફ આખા નમી જવાનું છે અને ત્યાંથી દબાવવાનું છે અને એક સેકન્ડમાં બે વાર, એટલે લગભગ નોર્મલ ધબકારા સિત્તેરથી એંસી હોય, પણ આપણે કુદરતનું કામ પરફેક્શન ના થાય એટલે આપણે એક સેકન્ડમાં બે વાર કરવાનું છે અને એવી ત્રીસ ત્રીસથી પાંચ સાયકલ કરવાની છે. અને પ્રેશર કેટલું આપીશું તો કે લગભગ પાંચથી છ સેન્ટીમીટર આપવાનું છે. મેક્સિમમ તમે છ સેન્ટીમીટર સુધી પ્રેશર આપવાનું, એટલે એ પ્રેશર તમે આપો, હાથ ત્યાં ને ત્યાં રાખો, છાતીને પાછી ફૂલવા દો અને પછી પાછું પ્રેશર આપો. એમ ત્રીસ ત્રીસથી પાંચ ત્રીસ સાયકલ કરી, અગેન ડીપ બ્રિધિંગ કરો, બીજી પાંચ બીજી ત્રીસ કરો, એમ પંદર સેકન્ડમાં ત્રીસ વાર થાય. એવી રીતે પાંચ સાયકલ પતે પછી પાછું આપણે અગેન એને તપાસ કરવાની છે ખભા ઉપર ટેપ કરીને. અગેન હું સ્પેસિફિક કહું છું, ખભા ઉપર ટેપ કરવાનો છે, માથું હલાવવાનું નથી. અને ટેપ કરવાનું કારણ એટલા માટે છે કે ડેફ એન્ડ ડમ હોય કે કશું ના હોય તો એ રિસ્પોન્સ ના આપે આપણને. તો ખભા ઉપર ટેપ કર્યું હશે તો એ તરત કંઈ પણ જાતનો રિસ્પોન્સ આપે. વચ્ચે ધારો કે રિસ્પોન્સ આપે તો આપણે એને એક પડખે ફેરવી દેવાનું છે.
CPR આપતી વખતે કોઈ કોમ્પ્લિકેશન થાય તો ત્યારે શું કરવું જોઈએ?
જનરલી આપણે વાત કરીએ છીએ એ પ્રમાણે માત્ર બે હાથથી આપણે હૃદયને દબાવીએ છીએ, સેન્ટરમાં દબાવીએ છીએ, એટલે કદાચ બહુ જ ઓછા ચાન્સીસ છે કે પાંસળી તૂટવાના. પણ પાંસળી ધારો કે તૂટશે તો એનો ટ્રીટમેન્ટમાં તો પટ્ટો જ પહેરવાનો છે, આપણે એના સારા માટે કરીએ છીએ, એટલે એમાં કોઈ તકલીફ નહીં થાય. જનરલી નાઇન્ટી નાઇન પર્સન્ટ એની જે રિબકેજ કહે છે એ તૂટશે નહીં. અને બીજા કોઈ કોમ્પ્લિકેશન આપણે એનું સારા માટે કરીએ છીએ કે પમ્પિંગ કરીને બ્લડ સપ્લાય આપીએ છીએ, કોઈપણ જાતની મેડિસિન આપતા નથી, એટલે બીજા કોઈ કોમ્પ્લિકેશન થવાના નથી આમાં. તો આપણે ધારો કે કંઈ પણ થશે તો આપણું પહેલાં હૃદય બંધ છે તો હૃદયને કોઈપણ હિસાબે એને પમ્પિંગ કરીને બ્લડ આપણે મગજમાં આપવાનું છે. તો આમાં કોઈ કોમ્પ્લિકેશનથી ગભરાવાની જરૂર નથી કે આપણે એને પોઝિટિવ સારા માટે કરીએ છીએ.
કોઈ વ્યક્તિનું હૃદય ચાલુ હોય અને શરૂઆતમાં ચેક કરવાનું રહી ગયું અને CPR આપે તો એ કેટલું જોખમી?
એકચ્યુઅલી એમાં બહુ જોખમ નથી રહેતું. હૃદય ચાલુ હોય, આપણે જ્યારે કંઈ વાત કરી કોઈપણ જાતની મુવમેન્ટ આવીને હૃદય ચાલુ છે અને તમે ભૂલમાં CPR આપો તો પેશન્ટ પોતે જ રેઝિસ્ટ કરશે અને એ ના પાડશે, એટલે રિસ્પોન્સ આપશે. રિસ્પોન્સ આપે તો તમારે આપવા નથી, એનાથી કોઈ નુકસાન થવાનું નથી કે તમે એવું એટલું બધું પ્રેશર તમે આપવાના આપી શકવાના જ નથી કે જેથી કંઈ પણ પ્રોબ્લેમ થાય.
ઘણીવાર એવું થતું હોય છે કે એમ્બ્યુલન્સ આવતા વાર લાગે, તો આ CPR કેટલા સમય સુધી આપવું જોઈએ?
ચોક્કસ સીપીઆરને આપણે અમે અમે તે તપાસ કરી, અમે જે આપણી જે એકસો આઠની એમ્બ્યુલન્સ છે કે અર્બન એરિયામાં પંદરથી સત્તર મિનિટમાં આવે છે અને રૂરલ એરિયામાં સત્તરથી વીસ મિનિટમાં આવે છે. તો પંદર મિનિટ સુધી આવે અને આપણે ટ્રેન્ડ હોઈએ તો આપણે જ્યાં સુધી આપણી પોતાની કેપેસિટી છે કે મને ધારો કે તમે કરશો જાતે પ્રેક્ટિસ હેન્ડ્સ ઓન ટ્રેનિંગ તો પાંચ મિનિટ છ મિનિટ કર્યા પછી થાકી જવાય. મને પોતાને કંઈ તકલીફ થઈ અથવા નજીકમાં બીજા કોઈ ડૉક્ટર આવી ગયા અને એની ગાઈડલાઇન પ્રમાણે હું ફોલો કરું, અથવા જગ્યા ધારો કે અનસેફ થઈ ગઈ ત્યારે હું મૂકીશ. અધરવાઇઝ હું એને કન્ટિન્યુઅસ ચાલુ રાખીશ. જ્યારથી મારી કેપેસિટી છે ત્યાં સુધી એને કોમ્પ્રેશન આપવાનું ચાલુ રાખીશ ગાઈડલાઇન પ્રમાણે.
આ CPR માટેની ટ્રેનિંગ કોણ આપી શકે અને આમાં સર્ટિફિકેટ પણ આપવામાં આવે છે ખરું?
ચોક્કસ. CPR ની ટ્રેનિંગ અગેન તમને વાત કરીએ પ્રમાણે ગુજરાત એનેસ્થેસિયા સોસાયટી અને આ રિસસિટેશન કાઉન્સિલ ફેડરેશનના બધી જ ફેકલ્ટી, મેડિસિન, ટ્રોમા, બધી જ ફેકલ્ટીના ડૉક્ટર્સ ટ્રેન હોય છે અને અમારા તો કરિક્યુલમમાં હોય છે, એટલે અમે દરેક જણને આ ટ્રેનિંગ આપી શકીએ. અને સાથે સાથે દરેક કોલેજ અને ટીચર્સને પણ અમે શીખવાડીએ છીએ કે જેથી એ જ સ્ટુડન્ટને આપે, એટલે આ દરેક જણ આની ટ્રેનિંગ લઈને એનું સર્ટિફિકેટ મળે. અમે આની સાથે અમારી કાઉન્સિલ ફેડરેશનનું સર્ટિફિકેટ પણ ઇસ્યુ કરીએ છીએ, ગુજરાત સ્ટેટનું પણ સર્ટિફિકેટ ઇસ્યુ કરીએ છીએ. સર્ટિફિકેટ ઇસ્યુ કરવાના બે કારણ છે. સોફ્ટ કોપી આપીએ છીએ કે ત્યારે મલ્ટિપલ ક્રાઉડ ભેગું થયું હોય અને તમે મસાજ કરો તો કાલ ઉઠીને કોઈ પણ ક્વેશ્ચન કરે કે I am the trained person, કે હું ટ્રેન છું એટલે હું આ મસાજ કરું છું, તો એનાથી એક એનો પોતાનો ઉત્સાહ વધે અને સર્ટિફિકેટથી એને બેનિફિટ મળે કે આજે ભવિષ્યમાં કોઈ પણ જગ્યાએ એ માણસ બીજાને પણ શીખવાડી શકે. એને સર્ટી જ્યારે અમે અમારી ટ્રેનિંગ એના પ્રેક્ટિકલી બે પાર્ટમાં છે. પહેલી પાર્ટ છે કે અમે આવી રીતે પ્રેઝન્ટેશન કરીને એમને બતાવીએ છીએ, મેનિક્યુન ઉપર અમે ડેમોન્સ્ટ્રેશન કરીએ અને અમે ગાઈડલાઇન સમજાવીએ. બીજા પાર્ટમાં દરેક જણને જે પણ ટ્રેનિંગ લેતા હોય એ દરેકને અમારી પાસે મેનિક્યુન હોય છે, તો દરેકને અમે કમ્પલસરી કહીએ છીએ કે તમારે હેન્ડ્સ ઓન ટ્રેનિંગ કરવાની, તમે આના ઉપર કરશો મેનિક્યુન ઉપર તો જ તમને વધારે આઈડિયા આવશે. તો એ પત્યા પછી એ સેટિસ્ફેક્ટરી હોય એ પછી અમે સર્ટિફિકેટ ઇસ્યુ કરીએ છીએ.
કોઈ પણ ઉંમરની વ્યક્તિ હોય તો એ દરેકને CPR એક રીતે જ આપવામાં આવે છે?
ના, એવું નથી. જનરલી અમે અમારી ગાઈડલાઇન પ્રમાણે કે બાર તેર વર્ષના છોકરાથી શરૂ થઈને એડલ્ટ સુધી કે એ અનલિમિટેડ એજ કે બાર વર્ષથી ઉપર કે પીડિયાટ્રિક પેશન્ટ જે લેસ દેન પાંચ દસ કિલોથી નીચેના છે એની માટે ગાઈડલાઇન જુદી છે. પણ generally ninety nine point ninety nine percent કે તમે જોશો તો દસ વર્ષથી ઉપરના જ લોકોને Cardiac Arrest જોવા મળે છે. કારણ કે એમાં કારણ નાના બાળકને જે Cardiac Arrest થાય ને એનું કારણ જુદું હોય છે. એમાં જનરલી તમને કોઈ પણ જગ્યાએ મોલમાં કે એમાં જોવા નહીં મળે. એમાં પહેલું શ્વાસ બંધ થઈ જાય અને શ્વાસ બંધ થયા પછી હૃદય બંધ થાય, તો એના માટે ગાઈડલાઇન જુદી છે. નાના બાળક માટે ગાઈડલાઇન જે પાંચ કિલોથી દસ કિલોની નીચેના છે એની માટે ગાઈડલાઇન જુદી છે. એટલે એના માટે બે ફિંગરથી અમે નાના બાળકને આપીએ છીએ, કારણ કે એનું પાંસળી તરત તૂટી જાય. પણ એ અમે વધારે કન્ફ્યુઝન દરેક જણને અમે શીખવાડીએ છીએ ત્યારે અમે ટ્રેનિંગ આ જ આપીએ છીએ કે નાના બાળકને જોવા મળતું નથી.
તો તમારા દ્વારા અથવા તો તમારી સંસ્થા દ્વારા અત્યાર સુધી કેટલા લોકોને તાલીમ આપવામાં આવી?
અત્યાર સુધી લગભગ અમે ટોટલ ફિગર મારી અમારી એસોસિએશન વતી હું તો લગભગ ચાર લાખ લોકોને અમે શીખવાડ્યું છે. આપણા ગુજરાતના બધા જ પોલીસ ડિપાર્ટમેન્ટ, ગુજરાતના બધા જ primary teachers, even public awareness માટે પણ અત્યારે ચાલુ છે. મારે અમદાવાદની, ગુજરાતની લગભગ સત્તર સિટી બ્રાન્ચ છે મારી એનેસ્થેસિયાની, તો લગભગ ગુજરાતના દરેક ખૂણે ખૂણે આ પ્રોગ્રામ થાય છે. અને તમારા થકી હું ઓફિશિયલી તમને એનાઉન્સ કરું છું કે તમે અમારો નંબર લેજો અથવા સાહેબને અહીંથી ઇન્ફોર્મ કરજો. અમે ટ્રેનિંગ દરેક જણને ફ્રી ઓફ કોસ્ટ આપીએ છીએ અને આ દરેક ગેધરિંગ કંઈ પણ થાય તો અમે એની ટ્રેનિંગ માટે તૈયાર છીએ. તો દરેક જણ આની ટ્રેનિંગ લે અને સાથે સાથે તમારા બધા સપોર્ટથી આપણા ગુજરાતના ચેપ્ટર કરિક્યુલમમાં આવી જાય તો તો એક રૂડું ને રૂપારું થાય. તો અમે એના પર એના પર પ્રયત્નશીલ છે કે આ કમ્પલસરી સ્કૂલમાંથી શીખવાડે કે આ દરેક જણને બહુ જરૂરી છે. માત્ર બે હાથથી કોઈનું જીવન ઘણીવાર આપણા નિયર એન્ડ ડિયર વન બચી શકે, એનાથી વધારે રૂપારું શું હોઈ શકે?
તો આ સીપીઆરની ટ્રેનિંગ મફતમાં અમારા Health Granthના દર્શક મિત્રોને લેવી હોય તો એ કઈ રીતે લઈ શકે?
ચોક્કસ અમે આના માટે એક ઈમેલ, અત્યારે સ્ક્રીનની નીચે તમને ઈમેલ મળશે. તમે ઈમેલમાં આ લખી શકો છો કે અમે આ સોસાયટીમાં છીએ, કે અમારી આ કોલેજ છે, અમારે આ ટ્રેનિંગ લેવાની છે. તો તમે અમારી ગુજરાતના ખૂણે ખૂણે બધે સિટી બ્રાન્ચ છે અને મને આ ઈમેલ મળશે તો હું એને તરત તમને રિસ્પોન્સ આપીશ અને ઈમેલ પ્રમાણે અને તમારી સંખ્યા છે એનો ડેટ અને ટાઈમ નક્કી કરીને અમે એની જરૂર પડે તો અમારે ત્યાં તમને બોલાવીશું કોલેજમાં, અથવા તમારે તમારે ત્યાં અમે આવીને આની ટ્રેનિંગ આપીશું. જે પણ ટ્રેનિંગ પૂરી કરશે, પ્રોપર કરશે, અને અમે સર્ટિફિકેટ પણ ઓનલાઈન ઇસ્યુ કરશું.
CPR કઈ રીતે આપવું તેની તાલીમ તમે આ વિડીયોમાં જોઈ શકો છો અને અમારી નમ્ર વિનંતી છે કે આ વિડિઓ વધુમાં વધુ લોકોને તમે શેર કરો, જેથી ઘરે બેઠા લોકો CPR કઈ રીતે આપવું તે શીખી શકે. આવા જ વધુ ઉપયોગી વિડીયો સાથે અમે ફરી મળીશું. ત્યાં સુધી અમારી ચેનલ Health Granthને સબસ્ક્રાઇબ કરો, વિડીયોને શેર કરો અને લાઇક કરો.